નમસ્કાર, હું છું gopi ghanghar અને અમે પહોંચી ચૂક્યા છે jhalodમાં. jhalodની અંદર તમે આ જોઈ શકો છો, jhalodની મુખ્ય બજાર છે, જ્યાં લગભગ બપોરના ટાઈમે Rahul Gandhi અહીંયા પહોંચવાના છે. થોડી મિનિટ બાકી છે અને પોલીસ જે તૈયારી છે તે તૈયારી અહીંયા આગળ કરી રહી છે. પણ અહીંયા સૌથી આ જે મુખ્ય બજાર છે, આ બજારની અંદર અમારું ધ્યાન કોઈએ આકર્ષિત કર્યું હોય તો એ આ ચાની દુકાને ધ્યાન આકર્ષિત કર્યું, કેમ કે અહીંયા આગળ એક બેનર મારવામાં આવ્યું છે, મોહબ્બત કી દુકાન. Rahul Gandhi મોહબ્બત કી દુકાન હંમેશા બોલતા રહે છે, પણ ચાની દુકાન છે અને ચાની દુકાન ઉપર મોહબ્બત કી દુકાન લખેલું છે. એ ચાવાળા જે ભાઈ છે તેમની સાથે પણ વાત કરીશું, કેમ કે ગુજરાતમાં છે અને Rahul Gandhi જ્યારે ગુજરાત આવી રહ્યા છે તો jhalodના લોકો, ખાસ કરીને આ જે દાહોદ વિસ્તાર છે તેના લોકો શું વિચારે છે તે પણ તેમને પૂછીએ. ભાઈ, આ મોહબ્બત કી દુકાન અહીંયા લખેલું છે, તમે લોકોએ લખ્યું છે કે પછી આ મોહબ્બત કી દુકાન અહીંયા બોર્ડ મારેલું છે, તમે લોકોએ લખ્યું છે, કોંગ્રેસે કર્યું છે કે પછી તમે મોદીના ફેન છો, ગુજરાતમાં છો?
એ તો કોંગ્રેસ વાળા લગાવી ગયા.
અચ્છા, Rahul Gandhiના એટલે કોંગ્રેસ વાળાએ લગાવી દીધું ને તમે લગાવવા દીધું? હા,
હા,
રાત્રે લગાડી ગયા.
અચ્છા, તો શું,
રાત્રે લગાડી ગયા, દુકાન બંધ હતી.
અચ્છા, તો તમે શું કહેશો, તમે કોના ફેન છો?
અમે તો મોદીના.
Rahulના ફેન છો,
મોદીના.
મોદીના.
મોદીના ફેન છો? અને કેમ મોદી કેમ ગમે?
ગમે ને, કેમ ના ગમે? સારું કામ કરે તો ગમે જ ને.
અચ્છા, શું સારું તમને શું લાગે છે, શું સારું કામ કર્યું છે એ કહો.
દેશ માટે સારું કામ કરે.
અચ્છા, અને વોટ કોને આપશો?
મોદી.
અચ્છા, મોદીને વોટ. અને શું તમને સારું શું લાગ્યું, નરેન્દ્રભાઈની કઈ વસ્તુ સારી લાગી ને Rahul Gandhiએ શું વસ્તુ કરવી જોઈએ કે તમને સારું લાગે?
એ બધું તો જાણ નથી, પણ ખાલી આપણે મોદી ગમે એટલું ખબર.
મોદીને વોટ આલવાના.
મોદી ગમે એ ખબર, એટલે ચાનો ધંધો શરૂ કર્યો હતો કે મોદી પણ ચા વેચતા હતા તો તમે પણ ચા વેચો છો?
હા, એટલે ચાનો ધંધો ચાલુ કર્યો છે.
મોદી એટલે મોહબ્બત એમ કામ.
અચ્છા, અને આજે Rahul Gandhi અહીંયા આવે છે, શું કહેશો?
કઈ નઈ, આવે ચા પીવડાવી દઈશ.
આજે આવે તો ચા પીવડાવશો? સ્પેશિયલ ચા બનાવશો કે પછી?
બનાવો, સ્પેશિયલ જ બનાવે, એમ બી બનાવી આલી ચા પી આવે તો.
અચ્છા, ચા પીવા આવશે તો સ્પેશિયલ ચા બનાવી દેશો. પછી તમે Rahul Gandhiના ફેન નહીં થઈ જાવ એની શું ગેરંટી?
નહીં થઈએ નહીં તો ચા પીને જતા રહીએ. અહીં આવવાના થોડા રોજ મોદી આવે છે.
મોદી પણ ક્યાં રોજ આવે છે અહીંયા?
આ જમાનામાં થોડા ફેન બનો, આવતે જમાને કદાચ બનો ફેન.
હે,
મોદી બી પણ આવશે ચા પીવા.
આ જમાનામાં તો નહીં.
શું કહો છો તમે?
હા ભાઈ,
અચ્છા, વચ્ચે વચ્ચે બોલે છે પણ કહે છે કે આ ભાઈ બોલશે. આ દુકાન છે, દુકાન ઉપર બીજા બી લોકો છે તેમને પૂછે, ભાઈ આજે Rahul Gandhi આવવાના છે, શું કહેવું છે તમારા લોકોનું, શું માનવું છે?
સરસ છે, આવે તો એમને બી પ્રચાર કરવો જરૂરી છે.
પણ શું લાગે છે, ચૂંટણીમાં શું થશે આ વખતે?
ચૂંટણીમાં તો હવે ભાજપા ચાલે છે, કહી નહીં શકાય કે શું થશે હવે.
આજે ભાજપ, તમે કોને પસંદ કરો છો?
બંને પાર્ટી બરાબર જ છે, કામ તો સારું જ કરે છે, પણ ભાજપાને વધારે લોકોએ સપોર્ટ આપ્યો છે. જોઈએ હવે શું થાય.
અચ્છા, તમને લાગે છે કે આ વખતના મુદ્દા કયા કયા હશે? ચૂંટણીમાં કયા મુદ્દા હોવા જોઈએ?
મુદ્દા તો જે વિકાસ કરે એની માટે વોટિંગ પડવું જોઈએ, બીજું કંઈ કહેવાનું નથી મારે.
વિકાસ કરે તેના માટે થવું જોઈએ. અમારો વિડીયો એ બનાવી રહ્યા છે, અમે બધાનો વિડીયો બનાવીએ છે અને અમારો વિડીયો એ બનાવી રહ્યા છે.
હવે તમે કઈ રોજ ને રોજ આવવાના હતા તમને તો કઈ
એમને પૂછી લઈએ. તમે કહો કે Rahul Gandhi આવવાના છે, શું કહેશો તમે?
હવે તો સારું કેવાય, જેને જે કામ કરવું એ કરે એમ. સારું જે કામ કરે એને પબ્લિક વોટ આપેગા બસ.
પણ શું લાગે છે, ગુજરાતની અંદર તો બીજેપીની સરકાર છે આટલા વર્ષથી, તમને લાગે છે વિકાસ થયો છે?
ઘણો થયો ને, ઘણો વિકાસ થયો, આખી દુનિયાને ખબર હે, આખી દુનિયામાં ખરે ગુજરાતીઓ તો.
અચ્છા, Rahul Gandhi આ bharat jodo yatra જે કાઢી છે એને લઈને શું કહેશો તમે?
એ બી સારું કહેવાય. હવે વિકાસ કરે તો સારું કહેવાય, એમના બુદ્ધિ આવે તો સારું.
અને જે રીતે અહીંયાથી આખી યાત્રા નીકળવાની છે,
હમ
તમને લાગે છે લોકો વોટ આપશે?
હાલે ને લોટ.
યાત્રા કાઢવાથી વોટ આપે લોકો?
એ તો હવે મને બી નહીં ખબર. એ તો હવે મને મોદી
તમે કોને વોટ આપશો? ચલો. અચ્છા, મોદી. કેમ મોદી પસંદ છે કે શું છે?
પસંદ,
અચ્છા,
આઈડલ, મોડલ.
ચલો, મોદી પસંદ છે તેમની. કાકા અહીંયા આગળ છે, કાકા સાથે વાત કરીએ. કાકા, શું કહેશો, દાહોદની બજારમાં તમે ઊભા છો jhalodની, શું કોને વોટ આપશો?
ના ના, આપણે
ચલો, કાકાને તો વાત નથી કરવી. ભાઈ, તમે કોને વોટ આપશો? તમે શું કહેશો? ભાઈ, વોટ આપવાના છો આ વખતે?
ના ના, મારા પાસે ચૂંટણી કાર્ડ નહીં.
અચ્છા, ચૂંટણી કાર્ડ જ નથી. એટલે આ jhalodની બજાર છે, jhalodની બજારમાં અમે છીએ અને થોડીક જ મિનિટમાં અહીંયા આગળ Rahul Gandhiની જે યાત્રા છે તે યાત્રા પહોંચવાની છે. આમ પણ ગુજરાતની અંદર જે રીતે છેલ્લા 27 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે તેવામાં ખૂબ ઓછા લોકો જે છે આ વિસ્તારની અંદર કે જેને કહી શકાય કે Rahul Gandhi હવે આ વિસ્તારની અંદર આવી રહ્યા છે, તો લોકોમાં એમને જોવાનો એક અલગ ઉત્સાહ પણ છે. પણ અહીંયા બીજા પણ કાકા બેઠા છે, તેમને પણ પૂછીએ આપણે કે એ લોકો શું વિચારી રહ્યા છે, કારણ કે વોટ તો આપવાના છે. કાકા, વોટ આપશો આ વખતે? Rahul Gandhi આવે છે, તમે Rahul Gandhiને જોવા માટે આવ્યા છો અહીંયા આગળ?
હા,
ક્યાંથી આવ્યા તમે?
હા, ગામડેથી, ફૂલપુરા.
કયા ગામથી? અને શું કહેશો, તમે અહીંયા આવ્યા Rahul Gandhi ને જોવા માટે કે વોટ કોને આપશો તો?
વોટ તો આવું કઈ નક્કી નહીં, જે સમય આવે ત્યારે દેખી જાય કોને આપવું કે નહીં આપવું.
અચ્છા, અને શું લાગે છે, વિકાસ થયો છે ગુજરાતની અંદર? અને સૌથી મહત્વની વસ્તુ કે Rahul Gandhi આજે રીતે bharat jodo yatra કરી રહ્યા છે, વોટ મળી શકે, લોકો વોટ આપી શકે Rahul Gandhi ને જોઈને?
હવે એનું કઈ નક્કી નહીં કહેવાય મેડમ, એનું કઈ નહીં કહેવાય આપે કે નહીં આપે. હવે એમને એમનું શું, પોત પોતાના મનના મંતવ્યો પ્રમાણે આપે પબ્લિક.
અચ્છા, Rahul Gandhi ગમે છે એટલે જોવા માટે આવ્યા છો? Rahul Gandhi ગમે છે એટલે જોવા માટે આવ્યા છો?
Rahul Gandhi ગમે કે નહીં ગમે પણ દેખવા આવ્યા
અચ્છા, જોવા માટે, ખાલી જોવા માટે આવ્યા.
હા, ખાલી જોવા માટે.
કાકા, તમે ક્યાંથી આવ્યા છો? કાકા અદ્ભુત ચા પી રહ્યા છે, કોફી પીવે છે કદાચ કાકા, હે ને કાકા? અને તમે ક્યાંથી આવ્યા છો કાકા?
ગામડેથી.
એટલે તમે શેના માટે Rahul Gandhi જોવા માટે આવ્યા છો કે પછી અહીંયા કામથી આવ્યા છો?
બસ કામથી આવેલા.
તો આ વખતે શું લાગે છે, ચૂંટણીમાં શું થશે?
કોંગ્રેસ.
કોંગ્રેસ? કેમ એવું લાગે છે તમને?
હા, એવું લાગે.
કારણ શું પણ એનું?
કારણ એટલે આ મોંઘવારીને હિસાબે, બીજું કોઈ કશું કારણ નથી.
બિલકુલ મોંઘવારીના હિસાબથી કહી રહ્યા છે, કારણ કે મોંઘવારી એ સૌથી મોટો મુદ્દો ખાસ કરીને ગામડાના લોકો માટે છે, કારણ કે જ્યાં આગળ કમાણી થઈ નથી ત્યાં આગળ ખર્ચા વધી ગયા છે અને મોંઘવારી પણ એક મુદ્દો છે અહીંયાના લોકો માટે. એટલે બીજા પણ લોકો છે તેમને પણ પૂછીએ. ભાઈ, તમે ક્યાંથી આવો છો?
અમને અહીંના જ છે બેન.
Rahul Gandhi ને જોવા માટે તમે લોકો ભેગા થયા છો કે પછી એમ જ કામથી?
અમે તો બેન અહીં કાયમ માટે જ અહીં આવીએ છીએ.
અચ્છા, શું કહેશો, લોકો Rahul Gandhi આ રીતે જે યાત્રા કાઢી રહ્યા છે, લોકો વોટ આપશે એમને?
ગામના છે. હા, એમને બી ઘણા જ લોકો ચાહે છે ને મોદીને પણ ઘણા ચાહે છે. ગામડાના બહુ લોકો છે એ કોંગ્રેસને બધા ચાહે છે એમ. હવે આ મતદાન થાય એના પછી ખબર પડે બેન. અહીં રોજ
તમને શું લાગે છે, તમારું શું માનવું છે?
અમારે શું માનવું, પબ્લિક ઉપર છે. જે પબ્લિક જઈ વોટ નાખે એ માણસ જીતી શકે બેન. નહીં, અહીંનું પબ્લિક શું કે બહુ બહુ બહાર ગામ કામ જવું પડે, બેરોજગારી તો છે. બધા કે વિકાસ તો છે પણ વિકાસ એટલો બધો નહીં અહીં દાહોદમાં. લોકો એમનું જ છે, એમનું જ થાય છે, બીજેપી બીજેપી એમનું એમનું જ થાય છે, પણ આમ પબ્લિકનું કશું નહીં થતું એમ. એટલું જ અમારું કેવું છે. બીજું શું છે બેન, કોંગ્રેસ બી સારું કામ કરે છે પણ હમણાં એમનું કંઈ ચાલતું નહીં એમ કેવું છે. બીજું તો
તમારું શું માનવું છે?
કંઈ બોલવું.
બિલકુલ, તો જે રીતે અહીંયા આગળ તમને જોયું કે jhalodની મુખ્ય બજારની અંદર જે રીતે લોકો કહી રહ્યા છે અને Rahul Gandhi આજે જ્યારે અહીંયા આગળ પહોંચવાના છે ત્યારે હવે ચૂંટણી પણ ધીરે ધીરે, કારણ કે અનાઉન્સમેન્ટ જે છે માર્ચની 15 તારીખની આજુબાજુ થવાનું છે, એટલે માહોલ પણ જામશે અને જોવાનું પણ દિલચસ્પ રહેશે કે Rahul Gandhiની આ bharat jodo nyay yatraની અસર વોટરના માનસપટ પર કેટલી થાય છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.